નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠાના પેન્શનરોની માંગણીઓને લઈ પાલનપુર કલેક્ટર કચેરીએ એકઠા થયા હતા. ઈપીએસ પેન્શનરોનું પેન્શન 1000 અને 2000થી વધારી 7500 કરવાની માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરી છે. જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલનની પણ ચીમકી પેન્શનરોએ ઉચ્ચારી હતી. નિવૃત્ત પેન્શનર સેવા મંડળના નેજા હેઠળ બનાસકાંઠાના સેવાનિવૃત્ત ઈપીએસ કર્મચારી પેન્શનરો એકઠા થયા. છેલ્લા ઘણા લાંબા સમયથી લઘુત્તમ વેતન 1000થી 2000 મળે છે, તે રકમ ઓછામાં ઓછી 7500 મળી જોઈએ તેમ લઘુત્તમ પેન્શનરની રકમનો વધારો મેળવવા માટે પેન્શનરોએ માંગ કરી છે. થરાદથી મુખ્ય નર્મદા કેનાલમાં પડી ગયેલી એક નીલગાયને ફાયર બ્રિગેડની ટીમે સફળતાપૂર્વક બચાવી લીધી છે. આ ઘટના લુણાવ ગામ અને વાપી પુલ વચ્ચેના વિસ્તારમાં બની છે. થરાદ નગરપાલિકાના ફાયર બ્રિગેડને કેનાલમાં નીલગાય પડી હોવાનો કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ફાયર ટીમે એક કલાકથી વધુ સમય સુધી જહેમત ઉઠાવી રાહદારીઓની મદદથી નીલગાયને કેનાલમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી હતી. જીવિત બચાવવામાં આવેલી નીલગાયને ત્યારબાદ જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવી છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે દારૂ અને ડ્રગ્સના દૂષણને સમાજમાંથી દૂર કરવા માટે એક બેઠકનું આયોજન કર્યું છે. આ બેઠક 29 નવેમ્બર 2025ના રોજ મહેસાણાના ઉત્સવ પાર્ટી પ્લોટ ખાતે યોજાશે. સાંસદ ઠાકોરે બાબર લોકનિકેતન ખાતેથી કોંગ્રેસના કાર્યકરો અને અન્ય સામાજિક સંગઠનોના લોકોને આ બેઠકમાં હાજર રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. તેમજ જાહેરમાં જણાવ્યું છે કે બેઠક દારૂ અને ડ્રગ્સના દૂષણને સમાજમાંથી દૂર કરવાના હેતુથી યોજાઈ છે. આમંત્રણ એવા સમયે આપવામાં આવ્યું છે. પાલનપુર નગરપાલિકા દ્વારા માનસરોવર તળાવમાંથી જળકુંભી કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કામગીરી સરકારની અમૃત યોજના હેઠળ તળાવના વિકાસ પ્રોજેક્ટના ભાગરૂપે હાથ ધરવામાં આવી છે. અમૃત યોજના હેઠળ માનસરોવર તળાવમાં બ્યુટિફિકેશન અને વિકાસની મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. તળાવને પિકનિક પોઈન્ટ તરીકે વિકસાવવાનો હેતુ છે. તળાવમાં ઉગી નીકળેલી જળકુંભીને દૂર કરવા માટે ખાસ મશીનરી તળાવમાં ઉતારવામાં આવી છે. ક્રેન દ્વારા મશીનરી તળાવમાં મૂકી સફાઈ અભિયાન શરૂ કરાયું છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
suigam તાલુકાના સરહદી જલોયા ગામ ખાતે પ્રાકૃતિક બોર્ડ દ્વારા ખેડૂતો માટે એક તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. શિબિરમાં આત્મા યોજના અને પ્રાકૃતિક બોર્ડના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. તાલીમ શિબિરની શરૂઆતમાં દીપકભાઈએ શાબ્દિક સ્વાગત કર્યું અને પ્રાકૃતિક ખેતીના મહત્વ વિશે ખેડૂતોને પ્રારંભિક માહિતી આપી. વાવ થરાદમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારી લઈશું તેવા વિવાદાસ્પદ નિવેદનથી પોલીસ પરિવાર દ્વારા ભારે આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ત્યારે પાટણમાં કોંગ્રેસ સમિતિ દ્વારા જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવી કલેક્ટર કચેરી સુધી રેલી યોજના નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. શંખેશ્વરના પ્રસિદ્ધ જૈન તીર્થધામ ખાતે 6 જૈન સંતોએ સંસારનો ત્યાગ કરી દીક્ષા ગ્રહણ કરી સંયમનો માર્ગ અપનાવ્યો છે. ધાર્મિક કાર્યક્રમ 108 પાર્શ્વનાથ ભક્તિ વિહાર જૈન ટ્રસ્ટના પ્રાંગણે યોજાયો. દીક્ષા મહોત્સવ પરમ પૂજ્ય આદિ શ્રીમદ વી રત્ન ચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણા અને અન્ય સાધુ સંતોના આશીર્વાદ સંપન્ન થયો છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. દીક્ષા ગ્રહણ કરનાર આ 6 સંતાનોએ ધન દોલત, પરિવાર, સગાવાલા અને મિત્રોનો ત્યાગ કરી આધ્યાત્મિક જીવન અપનાવવાનો નિર્ણય કર્યો છે. તેમણે ભૌતિક સુખોનો મોહ છોડી મોક્ષના માર્ગે પ્રયાણ કર્યું છે. ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર @150 યુનિટી માર્ચ અંતર્ગત આજે થરાદ ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બની છે, જેમાં તમામ સમાજના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલી આ પદયાત્રામાં અધિકારીશ્રીઓ, યુવાનો, વિદ્યાર્થી, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, સહકારી આગેવાનો અને નગરજનો બહોળી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિએ આજ તારીખ 26 નવેમ્બર 2025ના રોજ બનાસકાંઠાના અંબાજી ખાતેથી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં અભ્યાસ પ્રવાસનો પ્રારંભ કર્યો હતો. સમિતિએ અંબાજી ખાતે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પાણી પુરવઠા વિભાગના ક્ષેત્રીય અધિકારીઓ સાથે બેઠક યોજીને વિવિધ કામગીરીની સમીક્ષા કરી હતી.